કલકત્તામાં થયેલ મહિલા ડોક્ટર પરના બળાત્કાર અને હત્યાનો મામલો. સુરત શહેરમાં સુરત જિલ્લા વકીલ મંડળના વકીલશ્રીઓ દ્વારા કોર્ટ કેમ્પસમાં કલકત્તામાં થયેલ જઘન્ય ઘટનાના વિરોધમાં મૌન રેલી કાઢવામાં આવી. વકીલ મંડળ દ્વારા કોર્ટ કામકાજના સમયે લાલ રિબિન પહેરી વિરોધ વ્યક્ત કરી સંપૂર્ણ ઘટનાને ઉગ્ર રીતે વખોડી મૌન રેલી કાઢી. મોટી સંખ્યામાં મૌન રેલીમાં વકીલો જોડાયા. દોષીઓને સખતમાં સખત સજા થવી જોઈએ તેવી માંગ કરાઈ.
હું એડવોકેટ પ્રીતિ જોશી. આજ રોજ સુરત જિલ્લા વકીલ મંડળના ચૂંટાયેલા કાઉન્સિલ મેમ્બરો દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જે હાલમાં જ કલકત્તા ખાતે જે જઘન્ય ઘટના બનેલી છે તેને અમે ખૂબ જ ખેદ વ્યક્ત કરીએ છીએ અને એનો વિરોધ પ્રગટ કરીએ છીએ. કોઈ પણ સ્ત્રી હોય, પછી એ મણિપુરની હોય, કલકત્તાની હોય, દિલ્હીની હોય, કોઈ પણ સ્ત્રીની સલામતી અને સુરક્ષા ખાતર આ જાગૃતિ મૌન રેલીનું આયોજન છે. એટલે આની અંદર તમામ વકીલ મિત્રો, ખાસ કરીને મહિલા વકીલ મિત્રો પણ ખાસ જોડાયા છે અને આ બાબતને વખોડી કાઢે છે અને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવો બને નહીં. પોલીસ તંત્ર હોય, સરકાર હોય કે અન્ય કોઈ પણ સંસ્થાઓ છે, આ બાબતે જાગૃત થાય અને મહિલાઓની સુરક્ષાના પ્રશ્ને આગળ આવે અને સંગઠિત થાય અને આવા ક્રૂર ઘટના કરનારા આરોપીઓને સખતમાં સખત કાર્યવાહી થાય અને જે રીતે ચાર્જશીટ ઝડપી બને અને બાકીના આરોપીઓની પણ ધરપકડ થાય અને જેની સંડોવણી છે, પછી એ મેડિકલ હોય કે કોલેજવાળાની હોય કે હોસ્પિટલવાળાની હોય કે રાજકીય વગ ધરાવતા હોય કે પૈસાની વગ ધરાવતા આરોપીઓ હોય, એવાને પકડી મંગાવીને સખત કાર્યવાહી કરવાની જરૂર છે, એવી અમારી લાગણી અને માંગણી છે.
આજે શું રજૂઆત સાથે
બેનર પકડો.
બોલો.
આપનો પરિચય?
ચેતન પ્રજાપતિ, સુરત ડિસ્ટ્રિક્ટ બાર કાઉન્સિલના કાઉન્સિલ મેમ્બર.
આજે રેલી યોજી છે, શું મુદ્દાઓ છે, શું માંગો છે?
મુદ્દામાં એક માંગણી એવી છે, જે આખા ભારતભરમાં એક ચર્ચિત કેસ થયો છે, કોલકાતામાં જે ડૉક્ટરને ઉપર રેપ ને મર્ડર થયો છે, તેના વિરોધમાં શ્રદ્ધાંજલિ સ્વરૂપે એક આ રેલી, મૌન રેલીનું આયોજન કર્યું છે.
કેટલા વકીલ લોકો જોડાયા છે અને વકીલ તરફે તમારી શું માંગણીઓ સરકાર સમક્ષ, કઈ રીતે આ કેસની તપાસ થવી જોઈએ અને શું કહેશો?
આની અંદર આશરે 450 જેટલા વકીલોનું સમર્થન મળેલું છે, જેઓ રેલીમાં જોડાવાના છે. અને આની અંદર અમે સરકારશ્રી જોડે એવી માંગણી કરી રહ્યા છે કે આ જે પીડિતાની અંદર એક વ્યક્તિનું જ ખાલી કારસ્તાન બતાવવામાં આવે છે, તેની સીબીઆઈ તપાસ તટસ્થ કરવામાં આવે, કે જે મેડિકલ રિપોર્ટના આધારે પણ ઘણા આરોપીઓ છે એવું સાબિત થાય છે. એટલે ભીનું સંકેલવાની કોશિશ કરતા હોય તો સુરત વકીલ મંડળના વકીલ મિત્રો આ શ્રદ્ધાંજલિ સ્વરૂપે એક મેસેજ બી પાસ કરે છે.